આપણે લોકો જિંદગીમાં ઘણી વખતે ખરાબ હોવાને લીધે નહીં, પણ વધારે પડતા, જરૂર કરતાં વધારે પડતા સારા હોય ને એના લીધે આપણને ઘણું બધું ભોગવવું પડતું હોય છે. તો હું તમને એવું બહુ બહુ બેસ્ટ ઉદાહરણ આપું. આજે અમે લોકો આવ્યા હતા અહીંયા હડોલ. હડોલના પાસે આપણે ઢુસકર બાપજીનું એક મંદિર છે. પછી થોડી વાર મનમાં એવું થયું કે આપણે જંગલ છે ને, બધી બહુ બધી બોયરીઓ છે, બરાબર. હું બોર મસ્ત લાવ્યો થોડો. અને તમને ખબર છે કે જ્યારે બોયરીઓ ને બોયરીઓ, એટલે ઘણી બોયરીઓ ગરી હોય, ઘણી ખાટી હોય. ઓબો હોય ઓબો, તો ઓબાની અંદર બધી કેરીઓનો સ્વાદ અલગ અલગ હોય. એમ બોરીઓમાં એવું હોય કે ઘણી બોરીનો બોર કડવો હોય, ઘણા મીઠો હોય. તો આ બોરી ઉપર અમે આવ્યા ને, તો અહીંયા તમને કોઈ વસ્તુ દેખાય? જુઓ, બધા ધોકા પર દેખાય. આ ધોકા પર છે, ઉપર ધોકા છે. એટલે આ બોરીનો દોષ શું, બરાબર? કે આ બોરીનો બોર બહુ મીઠો છે, પણ લોકોએ એને ખંચેર નાખી છે. એમ કે કોઈને લૂંટી લીધી છે, કોઈને ધોકા માર્યા દેખાય. ધોકા એ પર અડધા ધોકા તો ઉપર લબરી રહ્યા છે. પણ બોર બહુ મીઠો છે. પણ આપણે શીખવું લેવા જિંદગીમાં તો આપણે એક કહેવત નહીં કે તમે જરૂર કરતાં વધારે એટલા મેઠાઈ ના બનો કે લોકો તમને ગરી જાય, એટલા કરવાય ના બનો લોકો તમને થૂંકી જાય. અને જંગલની અંદર જે સીધું લાકડું હોય ને એ પહેલાં કપાય, દોઢા લાકડા કોઈ ના અડે. એમાં જંગલ જ છે, તો જંગલની અંદર બોરી મીઠી છે તો લોકોએ ધોકા માર્યા છે, બરાબર. અને ઘણા ધોકા પર ખલાઈ રહ્યા છે. હું તો ઉદાહરણ આપું, આ બીજી બોરી છે, બરાબર. જુઓ, હું આ બોરી ઉપર છે, બરાબર. તો આ બોરીને બોર તો બહુ જોરદાર આવ્યો છે, એવું નહીં કે નહીં આવ્યો, પણ આ બોરીનો બોર છે ને, તમે જુઓ, આ બોરીનો બોર મેં ચાખ્યો, પણ કરવો છે કે ટેસ્ટમાં બરાબર નહીં, તો આના પર એક ધોકો નહીં દેખાતો. આ તો કદાચ ભૂલથી જાય કે ધોકો માર્યો છે, પણ ખબર છે કે કોઈ લેવા નહીં, એટલે પછી રવા દીધો. બધો બોર અહીં એમને એમ છે, કોને કોઈને કોઈ નહીં કર્યું. એટલે આપણે ઓના પર શીખી લેવાની કે જિંદગીમાં આપણે જરૂર કરતાં વધારે સારા ના બનવું, જરૂર કરતાં વધારે ખરાબ ના બનવું, અને એટલા બધા મેઠા ના બની જવું. કેમ કે મેઠા ઝાડ ઉપર લોકો પથરા વધારે મારે, ધોકા વધારે મારે, એને લૂંટવાનો પ્રયાસ પૂરેપૂરો કરું. બાકી અમુક કરવા બની છે ને અમુક વખતે, તો એમાં મજા છે, આપણું પોતાનું રક્ષણ છે. આજે સમાજમાં ઘણા બધા લોકો એવા છે, લોકો ફરિયાદ કરે કે હું તો આટલો બહુ સારો છું, આટલા લોકોને મદદ કરી, હું બધાના કોમમાં આવ્યો, તોય કે હું જિંદગીમાં દુઃખી છું, બરાબર, મારા કોમમાં કોઈ ઊભું ના રહ્યું. તો વિચાર જેવું છે કે આ બોરી જેવી હાલત છે ને, પેલી મીઠી બોરી ના કરવી બોરી, આ કરવી બોરી છે વધારે લીલી દેખાય છે, બરાબર. એના પર કોઈ ડેમેજ નહીં, કોઈને ધોકા નહીં માર્યા, બોરે ભૂઈ નહીં પડ્યો. અને પેલી મીઠી બોરી તો જો આખી લોકોએ બુઝેરી નાખી છે, ધોકા માર્યા છે, પથરાઈ માર્યા છે, લોકોએ બધા બોર લઈ લીધો છે. એટલે આપણે જિંદગીમાં એવું હોય કે સારા હોય તો બધા લોકો આપણા જોડે આવ, આપણને જોડે જે મીઠાશ મળે એ મીઠાશ રૂપી બોર હોય, તમે દાખલા તરીકે પૈસા કહો કે ગરજ કહો કે સ્વાર્થ કહો, કે તમારાથી એમનો કોમ નહીં કરતો હોય તો જ લોકો આપણા પાસે આવું. જેવી આપણી મીઠાશ જતી રહે, સિઝન જતી રહે એટલે બધા લોકો ભાગી જાય.
એટલે કોઈક વખતે જિંદગીમાં થોડા ખરાબ બનવું જરૂરી છે, થોડા દોઢા બનવું જરૂરી છે. સારા બનો, પણ જે ખરેખર સારા માણસ હોય, તમારા જોડે વગર સ્વાર્થે સંબંધ રાખતો હોય, એમના જોડે સારા રહો. એવું નહીં કે જેમ ત્યાં બધા લોકો તમારો ઉપયોગ કરજો, એનો કોઈ મતલબ નહીં. ને કોઈ છેલ્લા દશા પેલી બોરી જેવી થાય તમારી, જે આવશે તમારી બજારને જતો રહેશે, તમારો ફાયદો લઈને જતો રહેશે. અને છેલ્લા આપણે લોકો રોતા રોતા રહી જઈએ અને એ ફરિયાદ કરીએ કે હું બધાને કોમ, મેં બધાનો કોમ કાઢ્યો, મેં બધાને મદદ કરી, મારા કોમમાં કોઈ આવીને ઊભું કોઈ ના રહ્યું, મને કોઈ મદદ ના કરી. બધાના ખરાબ સમયમાં ઊભા રહેવાવાળા વ્યક્તિ જ્યારે પોતાનો ખરાબ સમય આવે એટલે એકલો પડી જતો હોય છે. તો તમે બધા લોકો સમજદાર જ છો, હું તમને હું કહેવા માગું છું, બરાબર? આગળ તમારે પોતાને તમારી રીતે ડિસિઝન લેવાનું જિંદગીમાં, તો કઈ વ્યક્તિને તમારે કેટલો સમય આપવો, કોને કેટલી પ્રાયોરિટી આપી, કોના કામમાં આવવું, કોના કામમાં ના આવવું, કોનો ફોન ઉપાડવો, કોનો ફોન ના ઉપાડવો. જમ લાગે, જરૂર પડે, ગમે તે બોલાવે, ગમે તે ફોન કરતા મન ફાવીને દોડી ના જવું. પછી તમે ગમે ત્યાં દોડી જાઓ, ગમે તેના કોમમાં, લોકો એવું વિચારે આપણને ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લે, આ તો કે નવરો છો, તો શું કોમ ધંધો છે, એમ કરીને પછી આપણી કોઈ વેલ્યુ ના આવે, બરાબર? જય માતાજી. કેટલો બન્યું?